જામનગર આરટીઓમાં જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીમાં કુલ 8022 વાહનોએ પસંદગીના નંબર મેળવવા માટે હરાજીમાં ભાગ લીધો હતો. 2024માં કુલ ચાર નવી સિરીઝ બહાર પાડી હતી, જેમાંથી જામનગર આરટીઓને કુલ 3 કરોડ 61 લાખ 23 હજારની આવક થઈ છે. એટલું જ નહીં, પસંદગીના નંબર માટેની હરાજીમાં સૌથી વધુ ફોર વ્હીલમાં આવક નોંધાઈ છે, જેમાં GJ 10 EC સિરીઝની 0777 નંબર માટે સૌથી વધુ રૂપિયા 3,71,000ની બોલી લગાવવામાં આવી હતી. આ જ સિરીઝમાં 0007 નંબર માટે 1,83,000ની બોલી લગાવવામાં આવી હતી.
જામનગર આરટીઓ કચેરીમાં ઇન્ચાર્જ પબ્લિક રિલેશન officer તરીકે હું ફરજ બજાવું છું. મારું નામ પિયુષ કુબાવત છે. આપણે આજે પસંદગી નંબરના ઓક્શન વિશે વાત કરીએ તો જામનગર આરટીઓ કચેરીમાં જાન્યુઆરી મહિનાથી કરીને ડિસેમ્બર 24 સુધીમાં કુલ ચાર સિરીઝનું ઓક્શન આપણે કરેલું છે. તે ચાર સિરીઝ પૈકી કુલ 8022 જેટલા વાહનોમાં ઓક્શન થયેલું છે અને એ ઓક્શન પૈકી સરકારશ્રીને 3 કરોડ 61 લાખ 23 હજાર જેવી માતબર રકમ મળેલી છે.
જામનગર આરટીઓમાં ફોર વ્હીલની જેમ ટુ વ્હીલર માટે પણ પસંદગીના નંબર મેળવવા માટે ઓનલાઈન હરાજી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વર્ષ 2024માં GJ 10 ED 0007 નંબરમાં સૌથી વધુ 77,000ની બોલી લગાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આરટીઓ દ્વારા પસંદગીના નંબર મેળવવા ઈચ્છતા લોકો માટે ઓનલાઈન ઓક્શન યોજવામાં આવતું હોય છે, જેમાં ઈચ્છુક વાહન માલિકે પોતાની પસંદગીના નંબર અને તેની બોલી લગાવવાની હોય છે.
આ ચાર સિરીઝ પૈકી એલએમબી કારની સિરીઝ GJ 10 ઇસીમાં 0777 નંબરમાં સરકારશ્રીને 3,71,000 જેવી માતબર રકમ તેમજ 0007 નંબરમાં 1,83,000 જેવી રકમ ઉપજેલી છે. તેવી જ રીતે ટુ વ્હીલરની સિરીઝની વાત કરીએ તો GJ 10 ED સિરીઝની અંદર 0007 નંબરમાં 77,000 જેટલી માતબર રકમ સરકારશ્રીને મળેલી છે. આ બધી જ પ્રક્રિયા ઓનલાઈન હોવાથી
ઘણીવાર એવું પણ જોવા મળે છે કે વાહનની કિંમત કરતાં પસંદગીના નંબર મેળવવા માટે લોકો વધુ પૈસા ખર્ચતા હોય છે. આથી જ તો કહેવત છે કે શોખ બડી ચીજ હે. ખેર, જે હોય તે, પરંતુ લોકોની નંબર પાછળનો શોખ આરટીઓ માટે આવકનો સ્ત્રોત બનતો જાય છે. જામનગર જેવા નાના જિલ્લામાંથી જો વર્ષે 3 કરોડની આવક થતી હોય તો મોટા જિલ્લામાંથી આરટીઓને કેટલી આવક થતી હશે?